શાશ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણામાં ગુજરાત પોલીસના સુરક્ષા સેતુ રથના આગમનને લઈ

કાર્યક્રમમાં એસપીસી કેડેટ્સ પણ જોડાયા હતા જેઓને એસપીસી કાર્યક્રમની ભૂમિકા જવાબદારીઓ અને તાલીમ સંબંધિત મુદ્દાઓ અંગે પોલીસ અધિકારીઓ દ્વારા વિશેષ અને વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓને નૈતિક જવાબદારી સ્વસુરક્ષા સમાજ પ્રત્યેનું ભાન તેમજ સંકટ સમયે યોગ્ય નિર્ણય લેવાની માહિતી પણ પોલીસ અધિકારીઓએ સમજાવી હતી કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ વિવિધ પ્રશ્નો પૂછીને સુરક્ષા સંદર્ભે વધુ સ્પષ્ટતા મેળવી હતી આ સમગ્ર આયોજન નિરોણા પોલીસ સ્ટેશન પીએસઆઈ ગોહિલ સાહેબ તેમજ આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું નિરોણા પોલીસ સ્ટેશનના સ્ટાફે કાર્યક્રમના તમામ મુદ્દાઓને અસરકારક રીતે રજૂ કર્યા જ્યારે હાઈસ્કૂલના કોમ્યુનિટી પોલીસ ઓફિસર અલ્પેશભાઈ જાનીએ કાર્યક્રમનું સુગમ સંચાલન અને વ્યવસ્થા સંભાળી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો વિદ્યાર્થીઓ સ્ટાફ અને એસપીસી કેડેટ્સ તરફથી સુરક્ષા સેતુ રથ દ્વારા કરવામાં આવેલા જાગૃતિમય પ્રયાસની પ્રશંસા કરવામાં આવી હતી